આજે કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજવી રે.
આજે કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજવી રે.
ઇન્દ્ર હોય મારું નામ, પણ કે હું ઇન્દ્રપુરીનો રાજવી રે.
ઇન્દ્ર હોય મારા નામ, કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજવી રે.
અરે કોણ બેઠું છે માજમ રાજા ઇન્દ્રસન મારું ડોલી રહ્યું રે.
અભી કોણ બેઠું છે મારું રાજા ઇન્દ્રાસન મારું ડોલી રહ્યું છે.
એને તાણીને મારું તીર ઇન્દ્રસન મારું ડોલી રહ્યું રે.
એને તાણીને મારું તીર ઇન્દ્રાસન મારું ડોલી રહ્યું છે.
કોણ કેવો દેવતા લોકનો રાજા ઇન્દ્ર છતાં પણ ગભરાયો, કારણ કે પેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા તો મારું ઇન્દ્રસન ડોલતું નહીં. હા, આ કોણ એવો કાળા માથાનો માનવી લાગ્યો કે મારું બાર દિવસની અંદર પોપટના પાંજરા માફક ઇન્દ્રસન ડોલાવા લાગ્યો? તો આ વિશે હું કાંઈ જાણતો નથી. તો ચાલ વાટે બ્રહ્માને બોલાવો. આજે ઇન્દ્ર એ બોલાવે બ્રહ્મા આવે જો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવજો ઇન્દ્ર પુરી મોજા, ઇન્દ્ર એ બોલાવે બ્રહ્મા આવે જો રે.
આવજો ઇન્દ્ર પુરી મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવ્યા તપોવન મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આ ભાઈ ઇન્દ્ર, અત્યારે મને બોલાવવાનું કારણ?
કોણ કેવો દેવતા લોકનો રાજા ઇન્દ્ર છતાં પણ ગભરાયો, કારણ કે પેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા તોય મારું ઇન્દ્રાસન ડોલતું નહીં. હા, આ કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો કે બાર દિવસની અંદર પોપટના પાંજરા માફક મારું ઇન્દ્રાસન ડોલાવા લાગ્યો? આ વિશે કાંઈ જાણતા હો તો જલ્દી કહો.
આ આ વિશે હું કાંઈ જાણતો નથી. જેમ તમારું ઇન્દ્રપુરી ડોલી રહ્યું છે એમ મારું બ્રહ્મપુરી ડોલી રહ્યું છે, તો મારાથી મોટા ભાઈ વિષ્ણુને બોલાવું.
એને બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો તપોવન મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો તપોવન મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા એ બોલાવે વિષ્ણુ આવ્યા રે.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા તપોવન મોજાય, બ્રહ્મા એ બોલાવે વિષ્ણુ આવ્યા રે. હા બ્રહ્મા, અત્યારે મને બોલાવવાનું કારણ?
મારે નહીં ભાઈ ઇન્દ્રને.
અરે ઇન્દ્ર, અત્યારે મને બોલાવવાનું કારણ?
આ કોણ કેવો દેવતા લોકનો રાજા ઇન્દ્ર છતાં પણ ગભરાયો, કારણ કે પેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા તોય મારું ઇન્દ્રાસન ડોલતું નહીં. હા, આ કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો કે બાર દિવસની અંદર પોપટના પાંજરા માફક મારું ઇન્દ્રાસન ડોલાવા લાગ્યો? આ વિશે કાંઈ જાણતા હોય તો જલ્દી કહો.
હા ઇન્દ્ર, જેવી રીતે તમારું ઇન્દ્રપુરી ડોલી રહ્યું છે તેવી જ રીતે મારું વૈકુંઠપુરી પણ ડોલી રહ્યું છે. આ વિશે હું કાંઈ જાણતો નથી. આ વિશે માંથી મોટા ભાઈ શંકર અવશ્ય જાણતા છે, તો એને બોલાવું.
એને બોલાવો.
આજે વિષ્ણુ એ બોલાવે શંકર આવજો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવજો તપોવન મોજાય, વિષ્ણુ એ બોલાવે શંકર આવજો.
આવજો તપોવન મોજાય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
રે આવ્યા તપોવન મોજાય, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
શું ભાઈ વિષ્ણુ મારું કામ પડ્યું?
મારે નહીં, બ્રહ્માને કામ પડ્યું.
શું ભાઈ બ્રહ્મા મારું કામ પડ્યું?
મારે નહીં ભાઈ ઇન્દ્રને.
શું ભાઈ ઇન્દ્ર મારું કામ પડ્યું?
આ કોણ દેવ દેવતા લોકનો રાજા ઇન્દ્ર છતાં પણ ગભરાયો, કારણ કે પેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા તો મારું ઇન્દ્રસન ડોલતું નહીં. આ આ કોણ એવો કાળા માથાનો માનવી થઈ ગયો કે મારું બાર દિવસની અંદર પોપટના પાંજરા માફક ઇન્દ્રાસન ડોલાવા લાગ્યો છે? તો આ વિશે કાંઈ જાણતા હો તો જલ્દી કહો.
એ વિશે હું બધું જાણું છું. એ મારો લાડીલો ભક્ત છે.
શંકર પાર્વતી ને નમે ભોળા શંકર, શંકર પાર્વતી ને નમીએ રે.
શંકર પાર્વતી ને નમીએ ભોળા શંકર, શંકર પાર્વતી ને નમીએ રે.
આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
જટાયો ઉડે ઉડે જાય ભોળા શંકર, જટાયો ઉડે ઉડે જાય રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
શંકર પાર્વતી ને નમે ભોળા શંકર, શંકર પાર્વતી ને નમીએ રે.
શંકર પાર્વતી ને નમીએ ભોળા શંકર, શંકર પાર્વતી ને નમીએ રે.
ગળામાં સર્પનો હાર ભોળા શંકર, ગળામાં સર્પનો હાર રે.
ગળામાં સર્પનો હાર ભોળા શંકર, ગળામાં સર્પનો હાર રે.
નાગો દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગો દેખીને અમે ડરીએ રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
શંકર પાર્વતીને નમીએ ભોળા શંકર, શંકર પાર્વતીને નમીએ
શંકર પાર્વતી ને નમીએ ભોળા શંકર, શંકર પાર્વતી ને નમીએ રે.
સાથે પાર્વતી ને
લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી ને લાવ્યા રે.
સાથે પાર્વતી ને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી ને લાવ્યા રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો.
અત્યારે તમે બધા દેવતાઓ પોત પોતાના આસને જાઓ. હું અજમલ રાજાને સપના આપીને હમણાં જ આવું છું. અજમ ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રપુરી મજાય, ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રપુરી મજાય, એવા સપના હે આપીને વેલાયા આવશું હોજી.
એવા ઇન્દ્ર સાલ્યા કાંઈ ઇન્દ્રપુરી મોજાય, હોજી રે ઇન્દ્ર સાલ્યા કાંઈ ઇન્દ્રપુરી મોજાય. એવા સપના એ આપીને વેલાયા આવજો.
બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી મજાય, બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી મજાય, સપના હે આપીને વેલાયા આવશું હોજી.
એવા બ્રહ્મા સાલ્યા કાંઈ બ્રહ્માપુરી મોજાય, હો જી રે બ્રહ્મા સાલ્યા કાંઈ બ્રહ્માપુરી મોજાય. એવા સપના એ આપીને વેલાયા આવજો જી.
વિષ્ણુ જાવ તમે વૈકુંઠપુરી મજાય, વિષ્ણુ જાવ તમે વૈકુંઠપુરી મજાય, સપના હે આપીને વેલાયા આવશું હોજી.
એવા વિષ્ણુ ચાલ્યા કાય વૈકુંઠપુરી મોજા ઓજી રે, વિષ્ણુ ચાલ્યા કાય વૈકુંઠપુરી મોજા. એવા સપના એ આપીને વેલાયા આવશો.
આ આપનાજી કોણ છે?
એ મારો લાડીલો ભક્ત છે.
એટલું એટલું તપ કરે તો એક સંતાનમાં એક દીકરો નો આપો.
શંકર કોઈનો પુત્ર થયો નથી, થાશે પણ નહીં. માટે તમે તમારા આસને જાઓ, હું હમણાં જ અજમલ રાજાને સપના આપીને આવું છું.
બહુ સારું.
પાર્વતી જાવ તમે કૈલાસપુરી મદાય, પાર્વતી જાવ તમે કૈલાસપુરી મદાય, સપના હે આપીને વેલાયા આવશું હોજી.
એવા પાર્વતી સાલ્યા ગાય કૈલાસપુરી મોજા હોજી રે, પાર્વતી સાલ્યા ગાય કૈલાસપુરી મોજા. એવા સપના એ આપીને વેલાયા આવજો.
ગળ ગળતી માં જમરાજ હોજી રે, ગળ ગળતી માં જમરાજ, વા સપના હે પુરે અજમલ રાયને હોજી.
ગળતી માં જમરાજ હોજી રે, ગળતી માં જમરાજ, એવા સપના પૂરે અજમલ રાયને હોજી.
અજમલ જાવ તમે દ્વારકા મોદાય હોજી રે, અજમલ જાવ તમે દ્વારકા મોદાય, ઓ દ્વારકા નો નત દુખડા ભાંગશે હોજી.
મલ જાવ તમે દ્વારકા મોજા હોજી રે, અજમલ જાવ તમે દ્વારકા મોજા, એવા દ્વારકા નો નાથ દુખડા ભાંગશે હોજી.
એવા કોડા કોડા કળજુગમાં હોજી રે, કોડા કોડા કળજુગમાં એવા પંડરે પાર્વતી કારણ નહીં જડે હોજી. હે અજમલ રાજા, તમે મારી મમતા મેલી દો, કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં. માટે તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ જરૂર દુઃખ ભંગ.